ને આ રસ્તા એ બાબતમાં તો કઈ છે જ નહીં સુવિધા. તમે જે 2.5 વરે કે 5 વરે પૂરા કર્યા, પણ એક કોર્પોરેટર તમારી શું પરિસ્થિતિ છે એ પૂછવા પણ આવ્યા નથી. એટલે મારું પણ દેખાય કોમન પ્લોટ વિશે રજૂઆત કરવા જાય તો એ લોકો દૂર ભાગે, એમાં તો અમે કંઈ કરી નહીં શકીએ.
માણસોની જે જરૂરિયાત છે એ જરૂરિયાત પ્રમાણે કઈ દેખાતું નથી. રસ્તો ખોદી કાઢ્યો, એનું કામ પૂરું થયું, ફરી પાછો હમણાં 15 દિવસ પછી પાછું હમણાં ખોદકામ ચાલે છે. એટલે એમની પાસે કોઈ કામ છે અને સરકારના પૈસા વ્યર્થ કરવાનું કામ આ મને તો હમણાં લાગે છે, બીજું કઈ દેખાતું
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. વિકાસશીલ ગુજરાતના અંદર બીલીમોરા શહેરનો મંદ ગતિનો વિકાસ અને તેજ ગતિનો ભ્રષ્ટાચાર એવું લોકમુખે જ્યારે ચર્ચા ચાલી રહી હોય અને 2 વર્ષના લાંબા વહીવટ શાસન બાદ હાલ અત્યારે ચૂંટણીની તારીખો પણ પડી ગઈ છે. 16મી ફેબ્રુઆરી ચૂંટણી છે અને હાલ અત્યારે આપણે બીલીમોરા નગરપાલિકાના અંતર્ગત આવતા વિસ્તાર વોર્ડ નંબર 7માં છે. વોર્ડ નંબર 7ના અંદર જે મતદારો બેઠા છે એમના શું છે મંતવ્ય અને એમના શું છે વિચારો, કઈ પાર્ટી પર ભરોસો મૂકશે અને અત્યારે 2 વર્ષના જે લાંબા વહીવટી શાસન દરમિયાન કયો પૂર્વ કોર્પોરેટર એમના વોર્ડમાં એમની જે સમસ્યાનું નિરાકરણ માટે આવ્યું, એ તમામ સવાલોના જવાબ આપણે અહીંયાના જે કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખી અને મતદાન કરશે એ બાબતે આપણે એમની સાથે સીધી વાત કરીએ. શું છે નામ કાકા તમારું?
ઠાકોરભાઈ ચંદેલ.
ઠાકોર કાકા, હવે જે અત્યારે સ્થાનિક ચૂંટણી આવી ગઈ છે નગરપાલિકાની, તમારા વોર્ડ નંબર 7માં અને તમારી ભાગ્યલક્ષ્મી સોસાયટીના કયા એવા મુદ્દાઓ જે છે એ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને તમે વોટિંગ કરશો?
અમારો મુદ્દો તો પહેલો તો આ અમારો જે ભાગ્ય સોસાયટીનો કોમન પ્લોટ છે એનું નિરાકરણ તાત્કાલિક આવે અને અમારો કોમન પ્લોટ મને મરી જાય એવું જ્યારે ચૂંટાયેલા કોર્પોરેટરો તથા આવનારા કોર્પોરેટરો ચૂંટાઈને આવે તે અમારું આ સોલ્વ કરે, તે આધારે મતદાન કરવાના છે.
સોસાયટીમાં ગટર, પાણી વ્યવસ્થા, રોડ રસ્તાની કેવી જે પાયાની સુવિધાઓ જે કહી શકાય એ તમને કેવી મળી છે અને એ બાબતને લઈને શું કહેશો તમે?
એ તો પાણી ને આ રસ્તા એ બાબતમાં તો કઈ છે જ નહીં સુવિધા. તમે જોઈ શકો છો રસ્તો તો કેવો છે. રજૂઆત કરવા છતાં બનાવીશું બનાવીશું આટલો જ જવાબ આવે છે એમ, કારણ કે અમને તો વહીવટદાર એટલે અમારાથી બહુ દબાણો નહીં થાય.
બરાબર, પણ વહીવટદાર તો વહીવટદાર હતા, પણ જે તમારા પૂર્વ કોર્પોરેટરો જે હતા, જે ગત ટર્મમાં હતા, એ 5 વર્ષ દરમિયાન અને આ 2 વર્ષ જે વહીવટી શાસન દરમિયાન તમને કોઈ પૂછવા આવ્યું હતું ખરું કે ભાઈ, તમારી સ્થાનિક સમસ્યાઓ કઈ છે કે જેને લઈને હું નિરાકરણ લાવું?
કોઈ આવ્યું નથી. જે 2.5 વરે કે 5 વરે પૂરા કર્યા, પણ એક કોર્પોરેટર તમારી શું પરિસ્થિતિ છે.
એ પૂછવા પણ આવ્યા નથી, એટલે મોઢું પણ દેખાડ્યું નથી એ લોકોએ. તો જ્યારે અમારે કોમન પ્લોટ વિશે રજૂઆત કરવા જાય તો એ લોકો દૂર ભાગે, એમાં તો અમે કંઈ કરી નહીં શકીએ એવો જવાબ આપે.
એટલે અત્યારની આ જે નગરપાલિકાની ચૂંટણી છે એમાં તમે કહો છો કે તમારો જે કોમન પ્લોટ જે છે, હવે એના સિવાય બીલીમોરા નગરપાલિકાએ ઘણા બધા એવી સોસાયટીઓના કોમન પ્લોટ હસ્તગત કરી લીધા છે, એ શું ઇસ્યુ રહેશે? એ કોઈ મુદ્દો રહેશે મતદારોમાં?
એ તો મતદારમાં રહેવાનો જ. આ તો લોકોને ક્રોધ તો છે જ એના પ્રત્યે એમ.
બરાબર.
પણ આ લોકો શું કરે, ધાક ધમકી આપે, એવું કરે, એ આધારે એવા મતદારો કેવી રીતે મતદાન કરે છે તે લોકો પર આધાર રાખે છે.
એ કોઈ ઇસ્યુ તો અહીંયા તમારા ભાગ્યલક્ષ્મી સોસાયટીમાં નહીં રહેશે ને? આ ધાક ધમકી વાળો કે કોઈ?
કયો? અમારામાં તો રહે જ નહીં, કારણ કે અમે તો એની અમે ફાઇટિંગ કરતા આવેલા છે.
બરાબર.
5 વર્ષથી ટોટલી અમારો 3 વર્ષથી આ ચાલ્યો, 2022થી 25 ચાલુ થઈ ગયું.
બરાબર.
ત્યાં સુધી અમે તો એ લોકોની હાથે ફાઇટ કરતા જ છે ટોટલી, ને અમારું તો ચાલતું જ છે આ લોકો. અને એમને એના સામે જવાબ બી પૂછી શકીએ છીએ. જે કોર્પોરેટર હજી તો આવ્યા નથી એ લોકો કેનવાસિંગ કરવા આવે ત્યારે કેવું કયા મોં લઈને આવે
બરાબર. હા, બરાબર. એટલે હજુ અત્યારે ડોર ટુ ડોર પ્રચાર ચાલી રહ્યો છે, એ હજુ કોઈ ઉમેદવારો અહીંયા નથી આવ્યા.
નથી.
બરાબર.
ભાગ્યલક્ષ્મી ઉમેદવારો ભાજપ વાળા.
એટલે આ તમારા આ જે બધા મુદ્દા છે એ તમારા ધ્યાનમાં રાખી અને તમે વોટ કરશો, બરાબર ને? બીજા પણ કાકા છે, એ ભાઈ છે, એમની સાથે પણ વાત કરીએ. શું નામ છે આપનું?
નટવરલાલ છગનભાઈ ટંડેલ.
શું મુદ્દા રહેશે ચૂંટણીના?
જે ઠાકુરભાઈએ કહ્યું એ અનુસંધાનમાં મારા આ જ મુદ્દા છે. જો રોડ, પાણી, આપણે એ વાત કરી તમે પાણીની, ગટરની, એ તો બધી સુવિધા છે જ, પણ અમારું જે આ છેલ્લા 3 વર્ષથી કોમન પ્લોટ છે એનું નિરાકરણ જો કરી આપતા હોય, આપ અત્યારના જે આવનારા છે અને જે ગયેલા છે એટલે પાછા આવવાના છે નથી, તો એ અમારો મુદ્દો ધ્યાનમાં રાખીને અમને એમાં સાથ સહકાર આપે એવી અમે અપેક્ષા રાખી.
કદાચ તમને આશ્વાસન પણ આપી દે કે હું જીતી આવીશ તો હું તમારો આ જે મુદ્દો છે એ સોલ્વ કરશો, એના પર તમે કેટલો વિશ્વાસ કરો?
વિશ્વાસ તો એ લોકો પર છે જ નથી, કારણ કે વિશ્વાસ જો કરવાનો હોત તો અત્યારે 5 વર્ષમાં અમને કોઈ આજુ સુધી એ લોકો મળવા પણ નથી આવ્યા.
બીલીમોરાનો વિકાસ તમારી નજરે કેવો લાગે?
બીલીમોરાનો વિકાસ તો હું કામ તો બધું થયા કરે, પણ માણસોની જે જરૂરિયાત છે એ જરૂરિયાત પ્રમાણે કંઈ દેખાતું નથી. મને એવું લાગે કે એક જ કામ વારા ફરતી અને તરત ને તરત થયા કરે. અમારી સોસાયટીની સામે એક રસ્તો હમણાં ચાલે છે, એ લગભગ 1.5-2 મહિનાથી ખોદકામ ચાલે છે. એક વખત રસ્તો ખોદી કાઢ્યો, એનું કામ પૂરું થયું, ફરી પાછો હમણાં 15 દિવસ પછી પાછું હમણાં ખોદકામ ચાલે છે. એટલે એમની પાસે કોઈ રીઝન જ કામનું નથી. લોકોને હેરાન કરવાનું કામ છે અને સરકારના પૈસા વ્યર્થ કરવાનું કામ આ મને તો હમણાં લાગે છે, બીજું કંઈ દેખાતું નથી. અમારો આ રસ્તો છે અત્યારે, હવે તમે એમ જોઈ શકો છો, આ રસ્તા પર 5 વર્ષમાં કોઈ પણ રીકાર્પેટ થયો નથી. બરાબર છે? એટલે લોકોને જે માંગ છે એ તો દેખાતું જ નથી.
અને જે નહીં કરવાનું તે કામ કરે છે. અમારી સોસાયટીની પાછળ એક રસ્તો છે, એ રસ્તો કોઈ લોકોનો ઉપયોગમાં નથી, છતાં પણ લાખ કરોડો રૂપિયાનો જે રસ્તો જે છે તે હમણાં બની ગયો છે અને કોઈની જરૂર નથી. જ્યારે અહીંયા લોકોની અવરજવર માટે 24 કલાક રસ્તો ખુલ્લો છે, એના માટેનું કામ નથી દેખાતું, તો લોકોની જરૂરિયાતનું કામ કયું કર્યું છે? એટલે કામ જે નહીં કરવાના તે કરે અને જે કરવાનું તે નથી કરે, તો એટલે વિકાસ એમ કહેવાય કે શું કહેવાય?
બીલીમોરા નગરપાલિકામાં લોકમુખ્ય ચર્ચા ચાલી રહી છે કે બીલીમોરા નગરપાલિકામાં ખૂબ જ વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે, તમારા મતે શું છે?
ભ્રષ્ટાચાર લોકો કહ્યું એટલે મતલબ તો પાકો થઈ ગયો કે ભ્રષ્ટાચાર તો છે જ. હમણાં એવું લોકવાયકામાં અમે એવું સાંભળ્યું છે કે આ અગાઉની જે સરકાર આવી ગઈ એમણે નગરપાલિકાના લોકોના જે કોમન પ્લોટ જે છે ને તે લોકમુખે એવું સાંભળ્યું છે કે 31 કોમન પ્લોટો આ ગઈ સરકારે જે હતી એમણે લઈ લીધા. મને એમ થાય છે કે નગરપાલિકા પોતાના જો પ્લોટ રાખે અને તેનું ભાડું લઈ લગ્ન પ્રમાણે લોકો ભાડા રાખે છે, તો સોસાયટી નગર કોમન પ્લોટ નથી રાખવાના? આ સરકાર નથી જોવાનું? આ બેઠેલી સરકાર નથી જોવાનું? કોમન પ્લોટ સોસાયટીના પ્રસંગો પાડે છે, સુખના છે, દુઃખના છે, તો એ નહીં ઉજવવાના? હું તો એમ કહું છું, હમણાં વચ્ચે પેલા મેળા ઉભા ને તો સરકારી આ કોમન પ્લોટો અત્યારે રસ્તા પર ખુલ્લી જગ્યા, એના ઉપર પણ આ સરકાર તો ટેન્ડરિંગ કરીને પૈસા લે છે.
ટેન્ડરિંગ કરીને એના દ્વારા પૈસા ઉઘરાવે.
તો લોકો માટેની સરકાર એમ કહીએ છીએ તો લોકો માટેની છે? મને પ્રશ્ન છે આ કે લોકોની સરકાર, લોકો માટેની સરકાર, તો લોકોમાં આ લોકો નથી આવતા, એની કઈ સગવડ પૂરી પાડવાની? એટલે તમે લોકોને એમ તમે વ્યક્તિગત જોવા જાઓ ને તો લોકો માટેની સરકાર નથી, કોઈ દેખાતું જ નથી.
એટલે આ કોમન પ્લોટનો જે મુદ્દો જે છે એ બીલીમોરા નગરપાલિકાની જે ચૂંટણી છે એમાં એક હાઇલાઇટ આ મુદ્દો રહેશે અને જે જે સોસાયટીના કોમન પ્લોટો નગરપાલિકાએ હસ્તગત કર્યા છે એ સોસાયટીના જે મતદારો જે છે એ મતદારો પણ ધ્યાન રાખશે વોટિંગ કરવાના સમયે.
પરફેક્ટ, ચોક્કસ રાખશે, કારણ કે આ લોકોએ આજથી નથી, હમણાંથી નથી, આ છેલ્લા 3-3 વર્ષથી લોકો જુએ છે. લોકો માટેની આ જે સરકાર સોસાયટીએ પોતાના પૈસાથી આ કોમન પ્લોટ રાખેલા છે. સોસાયટી જ્યારે રચના થઈ તે વખતે લોકોએ પોતાની જગ્યામાંથી આ જગ્યા આપીને પૈસા ખર્ચીને કોમન પ્લોટ રાખેલા છે, અને એના ઉપર શું સરકાર નજર રાખે? મને તો બીક લાગે કે કદાચ આ તો મારું એવું મંતવ્ય, જો આટલી 31 સોસાયટીના જો કોમન પ્લોટ જો સરકાર લઈ લેતી હોય તો મને એમ લાગે કે મેં જે કમાવીને જે કઈ વીત ભેગું કરું કે જમીન ભેગું કરું તો સરકાર લઈ લેશે? આ પ્રશ્ન લાગે મને. મને તો એવું લાગે હવે કે આ લોકો જે પૈસા ભેગા કરશે, જમીન ભેગું કરશે, હું તો મને તો ગમતમાં એમ થાય કે કદાચ મારી પત્ની હારી ભેગા તો સરકાર લઈ લે. મને આવું આવ્યો હતું ને એવો ડર લાગે છે અત્યારે.
એવો ડર લાગે.
એટલે આ કામ બરાબર નથી દેખાતું મને. લોકોની જે વસ્તુ છે એના ઉપર નજર કોની બગડે? તમે ટેક્સ તો 32 33%, 18% બધા ટેક્સ તો લેવો જ છો, પછી આ મિલકત ઉપર મેં સરકાર નજર બગાડવાની.
સરકારને, અમે સરકારના માણસો છીએ, ટેક્સ ભરીએ છીએ, તો અમને સગવડતા મળવી જોઈએ કે નહીં? મને મતલબ અત્યારે તમને મફતમાં શું મળે છે મને કહો. અમારી પાસે સરકાર છે તે પેલું શિક્ષણ ઉપકાર લે છે. અમને નગરપાલિકાની હું વાત કરું તો નગરપાલિકા કયા લોકોને માટે મફત શિક્ષણ છે?
જે આ ચોક્કસ તમે જોઈ શકો છો, વોર્ડ નંબર 7નો ભાગ્યલક્ષ્મી સોસાયટી જે છે એ સોસાયટીના જે રહીશો જે છે એકત્ર થઈ અને હંમેશા નગરપાલિકાના જે અન્યાયભરા જે કાયદાઓ હતા એમની પાછળ એમને બાયો પણ ચડાવી છે. ગત ટર્મમાં, ગત સમયના અંદર અહીંયાના જે લોકોએ ગટરને લઈને હોય કે રોડને લઈને હોય કે એ લોકોના જે કોમન પ્લોટના ઇસ્યુને લઈ અને નગરપાલિકાની સામે, નગરપાલિકાના વહીવટી શાસન સામે એમણે બાયો ચડાવી છે. આ હતા વોર્ડ નંબર 7માં, વોર્ડ નંબર 7નું જે ભાગ્યલક્ષ્મી સોસાયટી જે છે એમના મતદારોનો વ્યૂ. આપણે આગળ પણ બીજા વોર્ડમાં જઈશું, ત્યાં લોકોનો શું મૂડ છે અને જે આ સ્થાનિક નગરપાલિકાની જે ચૂંટણી છે એ ચૂંટણીના અંદર જે મુદ્દાઓ જે છે એ મુદ્દાઓને લઈ અને મતદારો વોટ કરશે એવું અહીંયાના જે લોકો છે એના લોકોના જે મંતવ્ય છે, એમના વ્યૂ છે, એમના પરથી તારણ કાઢવામાં આવ્યું. આ જ પ્રકારના અહેવાલો, સમાચારો સાથે ફરી મળીએ. નમસ્કાર.